નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત news અને હું છું ધ્રુવી. હાલ વિધાનસભાની ચૂંટણીમાં NDA ને મળેલા પ્રચંડ બહુમત બાદ હવે નવી સરકારના ગઠનના ઔપચારિક પ્રક્રિયા આગામી અડતાલીસ કલાકમાં શરૂ થશે. જેડીયુના એક વરિષ્ઠ પદાધિકારીએ પુષ્ટિ કરી છે કે મુખ્યમંત્રી નીતિશ કુમાર નવી NDA સરકારના ગઠનનો મોકળો માર્ગ કરવા માટે સોમવાર પોતાના પદ પરથી રાજીનામું આપશે. આ સાથે જ નીતિશ કુમારનું ફરીથી મુખ્યમંત્રી બનવું લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. તેઓ દસમી વખત બિહારમાં સીએમ બનશે તેવું નક્કી મનાઈ રહ્યું છે. સોમવારે સવારે નીતિશ કુમાર તેમની વર્તમાન સરકારની અંતિમ કેબિનેટ બેઠકની અધ્યક્ષતા કરશે અને સોમવારે બપોરે કેબિનેટ બેઠક બાદ તેઓ રાજભવન જઈને રાજ્યપાલને પોતાનું રાજીનામું સોંપશે. સોમવારે સાંજે રાજીનામું આપ્યા બાદ જેડીયુના પંચ્યાસી નવનિર્વાચિત ધારાસભ્યોની બેઠક યોજાશે, જેમાં આગળની રણનીતિ નક્કી થશે. આ બેઠક પછી NDA ના તમામ ઘટક દળોની સંયુક્ત બેઠક યોજાશે, જેમાં નીતિશ કુમારને વિધિવત રીતે નેતા તરીકે ચૂંટવામાં આવશે. બુધવાર કે ગુરુવારે નવી સરકારનો શપથ ગ્રહણ સમારોહ બુધવાર અથવા ગુરુવારે યોજાય તેવી પ્રબળ સંભાવના છે. શનિવારથી જ પટનામાં મુખ્યમંત્રી નીતિશ કુમારના નિવાસસ્થાને રાજકીય ગતિવિધિઓ તેજ થઈ ગઈ હતી. એલજેપીના પ્રમુખ ચિરાગ પાસવાન, આરએલએમના પ્રમુખ ઉપેન્દ્ર કુશવાહા સહિત NDA ના બે ડઝનથી વધુ વરિષ્ઠ નેતાઓએ તેમની સાથે મુલાકાત કરી હતી. બીજી તરફ દિલ્હીમાં પણ સરકારની રૂપરેખા નક્કી કરવા માટે ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. જેડીયુના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ સંજય કુમાર ઝા અને કેન્દ્રીય મંત્રી લલન સિંઘે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી હતી. માનવામાં આવે છે કે આ બેઠકમાં મંત્રાલયોની ફાળવણી અને નવી સરકારના માળખા પર વિસ્તૃત ચર્ચા થઈ હતી. બેઠક બાદ સંજય ઝાએ કહ્યું હતું કે બિહારની જનતાએ સુશાસન પર વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને રાજ્યના લોકોએ સૌથી વધુ ભરોસો નીતિન કુમાર પર છે. આ ચૂંટણીમાં નેવ્યાશી ધારાસભ્યો સાથે ભાજપ NDA માં સૌથી મોટો પક્ષ બનીને ઉભર્યો છે, જ્યારે જેડીયુને પંચ્યાસી બેઠકો મળી છે. તેમ છતાં ગઠબંધનના નેતા તરીકે નીતિશ કુમારના નામ પર સર્વસંમતિ સધાઈ હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.